ઓલ ગુજરાત પશુ લે વેચ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે ત્રીજું વેતર છે, 15 દિવસની કાચી છે. બીજા વેતરે 7.5 7.5 લીટર દૂધ હતું. કિંમતની વાત કરીએ તો 1,20,000 કિંમત રાખેલ છે. ઊંચાઈ લંબાઈ પૂરી, આવ આસળ ગરમીની ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જો તમારે આ ભેંસ લેવી હોય તો માલિકનો નંબર તમને ઉપર મળી જશે, તો તે માલિકને ફોન કરી અને પછી જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તમારે પણ ગાય કે ભેંસ યુટ્યુબ પર વેચવા મૂકવી હોય તો મારો નંબર તમને નીચે આપેલ છે, તેમાં ફોટા વીડિયો પૂરી ડિટેલ સાથે મોકલી દેવા, હું અપલોડ કરી આપીશ. જય માતાજી પશુપાલક મિત્રો.
તો ગુજરાતનો માલધારી કહેવાય.